વલસાડની શ્રીમતી જેપી શ્રોફ આર્ટસ કૉલેજ દ્વારા રાષ્ટ્રીય શાયર શ્રી ઝવેરચંદ મેઘાણીની એકસો અઠ્યાવીસમી જન્મજયંતિ નિમિત્તે મેઘાણી સંકલિત લોકગીતોના સુંદર કાર્યક્રમનું આયોજન કરાયું હતું. શ્રી નૂતન કેળવણી મંડળ વલસાડ સંચાલિત શ્રીમતી જેપી શ્રોફ આર્ટસ કૉલેજ વલસાડ ગુજરાતી વિભાગ દ્વારા રાષ્ટ્રીય શાયર શ્રી ઝવેરચંદ મેઘાણીની એકસો અઠ્યાવીસમી જન્મજયંતિ નિમિત્તે કોલેજમાં ગુજરાતી વિષયમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના લાભાર્થે મેઘાણી સંકલિત લોકગીતના કાર્યક્રમનું આયોજન સંસ્કાર કેન્દ્ર કોલેજ કેમ્પસ ખાતે કરાયું હતું. કાર્યક્રમમાં ગુજરાતના લોકપ્રિય અને જાણીતા કલાકાર અભયસિંહજી રાઠોડ તથા કોકિલકંઠી લોકગાયિકાઓ રાધાબેન વ્યાસ અને અનુરાધાબેન રાવલ તથા એમના કલાવૃંદે કાર્યક્રમની સુંદર પ્રસ્તુતિ કરી હતી. આ પ્રસંગે શ્રી નૂતન કેળવણી મંડળ વલસાડના ઉપપ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ ઉર્ફે કિશનભાઈ દેસાઈ, અગ્રણી એવા ધરમશીભાઈ છેડા, શ્રી ઝવેરચંદ મેઘાણીના પૌત્ર પિનાક મેઘાણી મુખ્ય મહેમાન પદે ઉપસ્થિત રહ્યા હતા. સંયોજક તરીકે આર્ટ્સ કોલેજના ઇન્ચાર્જ આચાર્ય ડોક્ટર સોનલ સરાવિયા, ગુજરાતી વિભાગના અધ્યક્ષ ડોક્ટર ભરતસિંહ ઠાકોર અને આયોજક રણજીતસિંહ દેસાઈએ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. કોલેજના વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમ માણ્યો હતો.
રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી એકસો ને અઠ્યાવીસમી જન્મ જયંતિ નિમિત્તે વલસાડની આ લીલીછમ ધરા ઉપર એના લીલાછમ સાહિત્યને સુરાવટને માણવા માટે અહીંયા આપ સૌ જ્યારે ઉપસ્થિત થયા છો, ત્યારે આનંદ એ વાતનો છે કે એમના પૌત્ર અને મારા સ્વજન પિનાકીભાઈ મેઘાણીની પણ ઉપસ્થિતિ હોય. વિદ્યાર્થી મિત્રો, હું એકવાર ઊભા કરી અને જો માથે પાઘડી બંધાવી તો એમ થાય કે ત્રીજી પેઢીએ દાદા આવ્યા. પિનાકીભાઈ મેઘાણીની પણ ઉપસ્થિતિ હોય.
નમસ્કાર, હું શ્રીમતી સોનલબેન રતિલાલ સરાવિયા, શ્રીમતી જેપી શ્રોફ આર્ટ્સ કોલેજના ઇન્ચાર્જ આચાર્ય તરીકે આપને જણાવવા માગું છું કે આજે અમારે ત્યાં વલસાડમાં કવિ શ્રી રાષ્ટ્રીય શાયર શ્રી ઝવેરચંદ મેઘાણીની એકસો અઠ્યાવીસમી જયંતિ જન્મ જયંતિ નિમિત્તે એક સરસ મજાના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે અને એમાં ગુજરાતના ગૌરવવંતા એવા કલાકાર અને જેને Gujarat ગૌરવનું પુરસ્કાર સન્માન થયું છે એવા શ્રી અભયસિંહ રાઠોડ અને એની સાથે રાધાબેન વ્યાસ અને અનુરાધાબેન રાવલ જેવા ઉત્તમ કલા ઉત્તમ કલાકારો પણ એમણે અહીંયા રજૂ કર્યા. સાથે આનંદની વાત એ છે કે અત્રે આ આ પ્રસંગમાં ઝવેરચંદ મેઘાણીના પૌત્ર શ્રી પિનાકીભાઈ મેઘાણી પણ ઉપસ્થિત છે અને એમણે પણ આ કાર્યક્રમને બિરદાવ્યો હતો. આ કાર્યક્રમ અમે એટલા માટે કર્યો કે ઝવેરચંદ મેઘાણીના કાવ્યો અમારે એમએ એમએમાં ભણતા વિદ્યાર્થીઓના અભ્યાસક્રમમાં છે અને એ અભ્યાસક્રમમાં એ લોકો તો ભણે જ છે, પણ સાથે સાથે એ કાર્ય એ કાવ્યોને એ લોકો રૂબરૂ માણે ઉત્તમ કલાકારો દ્વારા, એ જ અમારો આશય હતો. તો આ પ્રસંગે હું એટલું જ કહીશ કે આપણી લોક સંસ્કૃતિ જળવાવી જ જોઈએ અને લોકગીતો દ્વારા, લોક પ્રસંગો દ્વારા જ્યારે સામે રજૂ થાય તો એનાથી વધારે રૂડું શું હોઈ શકે? આ તબક્કે હું સૌનો આભાર માનું છું. એક વાત ખાસ કહેવાની કે આ આ પ્રસંગે આ વલસાડના સાંસદ શ્રી ધવલભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા અને પ્રેરક ઉદ્બોધન કર્યું હતું, એ પણ એક ઉત્તમ વાત છે. આ આખા કાર્યક્રમના સ્પોન્સર શ્રી રણજીતસિંહભાઈ દેસાઈનો હું જેટલો આભાર માનું એટલો ઓછો છે. ધન્યવાદ.
હોમ એપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે zero percent Bajaj finance, credit card દ્વારા કેશબેકની સુવિધા છે અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. તો રાહ શેની જુઓ છો? આજે જ આવો જૂના અને જાણીતા મ્યુઝિક ઇન્ડિયામાં, ડોક્ટર હાઉસની નીચે, Halar road, Valsad. Phone number nine six three eight six five five zero one one.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.